Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અને હા, હવેથી અમારા વ્લોગ રિલીઝિંગનો ટાઈમિંગ પાંચ પંદરનો કરેલ છે. તમારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે અમારા વ્લોગ હવે તમે સાંજના પાંચ પંદરે જોશો. ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ મા મેલડીના આ સરસ મજાના ગીતથી. અને ફ્રેન્ડ્સ, આ મેલડીમાંનું ગીત અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, તો તમે ના જોયું હોય તો Rajdeep Barot ઓફિશિયલ ચેનલમાં આ ગીત મૂકેલું છે અને ગીતનું નામ છે ગરીબની મેલડી આઈ. તો આ ગીત ઉપર તમે રીલ્સ જરૂર બનાવો. હમ અરે અમે તો ભાઈ મેલડી વાળા, મેલડીથી જીવનારા, મેલડી અમારો જીવ છે એના માટે મરનારા. અમે તો ભાઈ મેલડી વાળા, મેલડીથી જીવનારા, મેલડી અમારો જીવ છે એના માટે મરનારા. તો ફ્રેન્ડ્સ, તમામ મેલડી ભક્તોને નમ્ર વિનંતી કે આ અત્યારે રીલ્સ ટ્રેન્ડિંગ ચાલી રહી છે, તો તમામ ભક્તો મા મેલડીને ખુશ કરવા માટે રીલ્સ જરૂર બનાવો. ધમાલ,
બોલો બાબા.
ચલો હું જઈ રહ્યો છું નવા ગીતના રેકોર્ડિંગમાં.
તમે એકલા?
હું અને દેવભાઈ બે જણા જઈએ.
દેવભાઈ બધી જગ્યાએ હોય છે, આ શ્લોક તો યાદ જ નથી આવતો.
શ્લોક નહીં, ધમાલ.
ધમાલ. ચલો, તમે નામ પાડી દીધું છે, પણ મારું રિયલ નામ છે શ્લોક, શ્લોક Rajdeep Barot.
તમે નામ પાડી દીધું છે. હા,
પણ ધમાલ ધમાલ કરીને મારી વાટ લગાડી દીધી છે તમે.
હમ
અરે હું બી આવું, ચલો ને, હું મને બી થોડા ગીત ગવડાવો યાર. તમે જ બધું ગાગા કરશો તો હું શું કરીશ?
એવું છે એમ? તું તને આવડે જ ગાતે?
હા.
એવું છે?
તો
ધમાલ નામ છે એટલે બધામાં પરફેક્ટ હોય. પિક્ચરમાં તમે જુઓ તો અમર પ્રેમમાં જોરદાર એક્ટિંગ કરી છે.
અરે
અને
એક્ટિંગ તો આપણા આમ ખૂનમાં કહીએ ને, સિંગિંગ, એક્ટિંગ એ બધું આપણા ખૂનમાં છે પપ્પા.
હમ ક્યા બાત હૈ. સારું, તો હવે તમારી થોડા મોટા થાય એટલે તમારી પણ પિક્ચર બનાવવાની તૈયારી કરું. ભાઈ, ધમાલની પિક્ચર આવે એટલે બૂમ પડી જાય.
ઓહો હો હો, Thank you, thank you.
Devbhai બહુ તૈયાર થયા, ચલો હવે ટાઈમ થઈ ગયો છે.
ચલો ચલો, હું તો રેડી જ છું. કારણ કે
રેડી છું રેડી છું એમ એમ કરો છો, પછી પાછા વાળ સરખા કરવાના. આમ આ જો એકદમ એકદમ હીરો છે.
ચલો
આ બાજુ તો વાવ દેવ, એકદમ જક્કાસ લુક થઈ છે તારી હો. વાળ જોરદાર બન્યા છે, આવા મારા બનાવી દેવા છે. બરાબર, સારું, ચલો ચલો.
ચલો.
દેવભાઈ, હવે તમારે બી કોલેજની સાથે સાથે સિંગિંગનું બી ચાલુ કરવું પડશે.
હા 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 ના, હવે કોલેજ ની સાથે સાથે સિંગિંગનું બી અને
આ સ્ટુડિયોમાં તમે કેટલા ટાઈમથી સ્ટુડિયોમાં આવો છો, પ્રોગ્રામમાં બી આવો છો, અને હવે પબ્લિક બી કોમેન્ટમાં લખી રહ્યું છે કે ભાઈ દેવભાઈને હવે તમે લોન્ચ કરો, એટલે તમારી રાહ જોવાઈ રહી છે.
હા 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 લોન્ચ કરો એમ. ના ના, હું આપણે કોલેજ બી કરવાની, સ્ટડી બી જોડે કરવાનું અને સાઈડમાં આપણે આ સિંગિંગનું બી મને ઇન્ટરેસ્ટ છે, એટલે હું એ બી ચાલુ રાખીશ ને ફર્સ્ટ સોંગ હવે આપણે લોન્ચ કરીએ જ પપ્પા.
એટલે હા હા હમ એનું કારણ કે ઘણા ટાઈમથી પબ્લિક કહી જ રહ્યું છે અને એટલો પ્રેમ છે આપણા ચાહકોનો કે ભાઈ દેવ બારોટને તમે લોન્ચ કરો, અમારે એમના મોઢે ગીત સાંભળવું છે.
હા, રાઈટ રાઈટ. ના ના, એમની ખ્વાહિશ આપણે પૂરી કરશું.
એટલે હવે મેં સાંભળ, હવે તને એક વાત કરું, મેં તને પૂછ્યા વગર ગીત લખી બી નાખ્યું છે, જોરદાર જોરદાર ગીત લખ્યું છે.
હા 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 લખી નાખ્યું છે. ઓહો.
અને ખોડિયારમાં કરશે ને હર્ષિતમાં કરશે ને, અને ચાહકોના આશીર્વાદ હશે તો એ ગીત હિટ થઈ જશે.
હા હા, બિલકુલ બિલકુલ. ના ના, હું મારો હંડ્રેડ પર્સન્ટ એમાં આપીશ.
જોરદાર લખ્યું છે, પહેલું ગીત છે મારે.
અને બીજી વાત કે ના, કરવા ના પડે, રાઈટ.
એ તો સવાલ જ હતો ને, મોરના ઈંડાને ચિતરવા ના પડે એવી કહેવત છે. એટલે તમે, મને ખબર છે કે હું તને આમ છુપી રીતે સાંભળતો હોય, તું ગાતો હોય ને ત્યારે, કે ભાઈ પણ દેવભાઈ બી બીજા Rajdeep barot છે એમ, બરાબર.
હમ. હા હા. ના ના, માતાજી જોડે છે આપણે.
પણ અને આપણે હમ ખોડિયાર કોઈ
ખોડિયાર બેઠી છે ને આપડી. ખોડિયાર બેઠી છે આપણે, એ આટલું જ ના આવવા દે.
હવે ફટાફટ જઈએ આપણે સ્ટુડિયો.
યસ યસ, એ આવી ગયા છે ને.
વિશાલભાઈ રાહ જોઈ રહ્યા છે, આવી ગયા. એમનો ફોન આવ્યો ને કે રાજદીપભાઈ આવી જાવ, એમ સ્ટુડિયો આવી ગયું.
હા હા, બિલકુલ.
એટલે નવું ગીત બી આજે જે કરવાનું છે એ બી સરસ જ છે.
એ બી સુપર. હા, મેં સાંભળ્યું, મસ્ત છે આજનું.
દેવભાઈ, આપણે આપણા જે ચાહકો રહ્યા ને
આપ આમાં આપણા જે સોંગ હોય એ મજબૂત જ હોય છે.
મજબૂત હોય છે, ઓછું ચાલે વધારે ચાલે, પણ આપણી જે ચાહકો જે રહ્યા ને એ કોમેન્ટમાં લખે કે તમારા ગીતો જે છે
બીજી વાત, ચાલે માં લખે. આપણો જે સોંગનો પ્લસ પોઈન્ટ છે એ કોમેન્ટ જ છે. કોમેન્ટ માટે જ મેં.
કોમેન્ટ કોમેન્ટ બસ. અને આપણે તો ચાહકોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ કે સારી કોમેન્ટ કરે છે એ બધાનો thank you so much કે તમે મને જે જીવડાવે છે એ આ સારી સારી કોમેન્ટ આ લાઈનમાં જીવડાવે છે.
હા, કોમેન્ટ, બિલકુલ.
એટલે જે લોકો સારી કોમેન્ટો કર્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. સો ફ્રેન્ડ્સ, આ આવી ગયા છે વિશાલભાઈ વાઘેશ્વરીનો સ્ટુડિયો, જ્યાં ઘણા બધા મારા સુપરહિટ ગીતો થયા છે. વિશાલભાઈ અંદર શું કરે છે, બેલ તો છે નહીં, દેશી રીતે આપણે એમને જાણ કરીએ કે હું આવી ગયો છું. વિશાલભાઈ હમણાં આવશે. હા, જો ખુલી ગયો છે ગેટ. જય દગાઈ મેલડી, જય માં, જય માં.
બોલો જગાય મેલડી માત કી જય.
વાત કી ક્યાં બાત છે. આજે દેવભાઈ પોતે આયા ને?
નમસ્કાર, તમારો દર્શન કરવા અમે આવી ગયા છે. હવે
તમે તો પૂરી તૈયારીમાં જ આવો છો ને?
પૂરી તૈયારીમાં ભરી બંદૂકે જ આવવાનું.
પણ એમ નહીં, અમને તો ખબર ના હોય ને કે આ તમે શું.
ભરી વિશાલ વિશાલ વાઘેશ્વરીના સ્ટુડિયો આવવાનું હોય એટલે ભરી બંદૂકે આવવાનું હોય.
હમ
એમ કે વિશાલ
ના ના, વાત સાચી યાર, અમને તો ખબર ના હોય કે તમે કઈ તૈયારીમાં આવ્યા છો.
એમને વિશાલ વાઘેશ્વરી કઈ નાની હસ્તી તો નથી ને, એટલે એને જે પકડવો ને અને એ એ માણસને પકડવો ને એ મુશ્કેલની વાત છે, એટલે અચાનક જ ટાર્ગેટ કરવાનું ભાઈ.
ના ના, તમારાથી જ છે જે બી છે. હમ ના ના, વાત સાચી તમારી. ના, પણ અમને તો ખબર ના હોય કે તમે કઈ તૈયારીમાં આવ્યા છો, એટલે હારું અમારે બધું.
અરે કઈ તૈયારી એટલે તમારા તમારા પેલા કેવું છે કે યાર તમારું મ્યુઝિક જે છે ને એના ઉપર ફિદા બોલે એટલે તમે તો દિલમાં જ છો, પણ અમુક અમુક ટાઈમે વિશાલભાઈ સમજો કે એમ થાય કે ના વિશાલ વાઘેશ્વરીને પેલી અમને ઉપડે ને કે ના એ મારા ભાઈને મળવું છે એટલે અમે યાર બસ બસ બસ
હમ તમે બહુ દિવસ પછી ભૂલા પડ્યા. ના ના, વાત સાચી. ના ના, પણ તમને મળીને પણ ઘણો આનંદ થયો. બીજું શું ચાલે, તબિયત પાણી કહો?
બસ જલસે જલસા.
શું દેવભાઈ આજે?
દેવભાઈ નહીં જલસા, દેવભાઈને કોલેજનું એડમિશન પાકું થઈ ગયું છે, આ સર મળી ગયું હવે એમને કોલેજ, હવે એમને બી શરૂઆત કરાવી છે પાછી.
હા, કમ્પ્લીટ એમ? સરસ સરસ. હમ
ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છું ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં. મારા વિશાલભાઈને મારો ખૂબ પ્રિય મ્યુઝિક ડિરેક્ટર છે અને એમની પાસે અત્યારે હું આવ્યો છું. અને આ છે ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયો. તમને પહેલાં પણ બતાવ્યો હતો અને અત્યારે પણ બતાવી રહ્યો છું. અહીંયા બતાવો ભાઈ, આ આ લોગો પાછળ ડીએમ રેકોર્ડિંગ સ્ટુડિયોનો લોગો છે. અને આજે અમે કંઈક યુનિક સરસ મજાનું ગીત રેકોર્ડિંગ કરવાના છે. તો આ રેકોર્ડિંગ કેવું થાય છે, કયા ગીતનું રેકોર્ડિંગ થાય છે, આ તમામ વિગત તમને બતાવશું. તો આજનો બ્લોગ જોવાનો.
ચલો રાજુભાઈ, હવે શું કરવું છે આપણે બતાવો.
તમે થોડું એ કરો તમારા ના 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 તમે તો તમારા મ્યુઝિક ડિરેક્ટર તો છે જ, પણ બહુ સરસ સિંગર છે.
ના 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 ના, હવે હવે મ્યુઝિક ડિરેક્ટર છે યાર. ના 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 ના
તમે એમના ઇન્સ્ટાગ્રામમાં જોજો, એમણે બહુ સરસ રીલ્સો બનાવીને મૂકી છે, તમે સાંભળજો.
ના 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 ના
મને તો ખૂબ જ પ્રિય એમનું સિંગિંગ છે. એટલે એમ અમે અત્યારે કરવા બંને ભાઈ કરીને ભેગા થઈને અમે કંઈક ન્યૂ કરી રહ્યા છે, પણ એ જે થોડું ગુણગુણું એ મને સાંભળવાની થોડી મજા આવે એટલે એમને હું કહી રહ્યો છું.
ના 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 રાજુભાઈ, ના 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 ના
લા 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 એ એ કેવું છે એ કહું છે.
ના ના ના, અમે ખરેખર કહું છું, અમે અમે મ્યુઝિક ડિરેક્ટર એટલા રહેવા દો.
ના ના તમે મને થોડું ના પ્લીઝ પ્લીઝ ના
લા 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 da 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 da
વિશાલભાઈ, હવે આપણે આજે જે ન્યૂ વર્ક કરવું છે, થોડું વેસ્ટર્ન વર્ઝ કરવું વર્ઝન કરવું છે અને વેસ્ટર્નના તમે બાદશાહ, એટલે મને થોડું પેલું સમજો કે ફાવતું નથી, પણ ખાલી તમને સંભળાવું આ ટાઈમ. લા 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 લા
આખું ગાઓ તો.
દા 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 રા દા રા. હા, દા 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 રા દા રા દા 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 રા દા રા દા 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 રા દા રા દા રા દા રા દા. લા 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 લા. તો ફ્રેન્ડ્સ, મીંઢળ બાંધીને માલણ માંડવે બેઠા આ ગીત તમે સાંભળ્યું હશે. આ ગીત અમારા વિશાલભાઈ વાઘેશ્વરી અને સુનિલ વાઘેશ્વરીએ મ્યુઝિક આપ્યું હતું ને એ એકદમ સુપર ડુપર હિટ ગીત થયું, તમને ખબર હશે. તો ફરીથી હું વિશાલભાઈના સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા, અમે અત્યારે તમે સાંભળ્યું કે કંઈક યુનિક અને કંઈક ન્યૂ કરવા જઈ રહ્યા છે અને એ ટૂંક જ સમયમાં એ ગીત અમે લઈને આવશું. અત્યારે વર્ક ચાલી રહ્યું છે અને વ્લોગનો ટાઈમ પણ થઈ ગયો છે, કારણ કે બહુ લાંબો વ્લોગ અમે બનાવી શકીએ એમ નથી. તો આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you. So.